મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં સાથે 7 દિવસ સેવા આપવાની છે અને આ ભાઈ જ ભગવાન હતા, એમનું એક સપનું હતું એ જયરામગીરી બાપુએ આજે પૂરું કર્યું.
બાપુ હતા આખા અમારા વિહોતરનાથના, અમારું ધારેલું કામ કરતા, અમારા કોઈ બી ધાર્મિક સ્થળ, અમારા કોઈ બી સહકાર્યમાં સારું કામ કરવું હોય તો અમારે એમના પગલાં પડાવીએ તો અમારા ઘરમાં એટલી રોનક આવી જાય.
બાપુ ભાઈ જ ભગવાન હતા. અમને એટલો હૈયે હરખ અહીંયા સમાતો નથી કે આજે જયરામગીરી બાપુ અને અમારી આ વિહોતર નાતે આજે મોટી સંખ્યામાં ખૂબ મોટું સપનું પૂરું કર્યું એમનું.
ગુરુ ગાદી કહેવાય એક અમારી. અને જે અમે અહીંયા આવીએ ને તો એકદમ એક અલગ જ અનોખો આમ આનંદ થાય છે.
ભગવાન જન્મ્યા ને એ દિવસે મારે બૈયો અમારી રબારેણે જ હતી. ભગવાન તો એક જ
ગોપીઓ રબારેણો જ હતી બેન, ગોપીઓ હતી એ મારી રબારેણો જ હતી.
અમારે જલમ જ ભગવાને લીધો હતો.
કૃષ્ણ ભગવાને મારા રબારીના ઘેર જ અવતાર લીધો છે.
સર
અમે દેશ મૂકીએ પણ વેશ ના મૂકીએ. અમે રોટલા માટે ગમે તે દેશમાં જઈએ.
બહેનોનો ઉત્સાહ તો જોવો જ છો અને બહેનો કેટલી ઉત્સાહી છે, એ સાથે સાથે બહેનોની સેવા પણ એટલી છે. અને તમે અત્યારે એમનો ઘરમાં તો જોયો જ છે કે કેટલો સુંદર અને સરસ એમના મોઢા ઉપર જ ચમક દેખાઈ રહી છે, અલગ જ છે.
રબારી સમાજની જેટલી મહિલાઓને જોઈએ એને શું કહેવાય આ પહેરવેશને?
રબારી કપડા કહેવાય.
રબારી કપડા. અને તમે જે ગરબા રમતા હતા ને એ બી નોર્મલ ગરબા કરતા અલગ કહેવાય, ગોણા કહેવાય.
ગોણો કહેવાય બેન, ગોણા કહેવાય. હા, આમાં રબારી ગોણા આમ ગવાય, ત્રણ તાળી ગવાય, આમાંય ગવાય.
અચ્છા, એમાં એ કેવી રીતના રમાય? મતલબ એમાં
કોઈને એવું નથી કે અમે મહેમાન છીએ, બધા ઘરના જ છે, એક જ પરિવારના, એક જ કુટુંબના હોય એ રીતે બધાનો એક જ પરિવાર છે. અને આ એક પરિવાર એક બાપુનો આશીર્વાદ છે.
તમે જેમ કલાકાર ગીત નહીં કહેતા એમ અમે ચાર બહેનો કહેતા ને તો પણ ગાજે તમારે.
બળદેવગીરી બાપુનું તો કોરોના હતો તો કોઈ રબારી સમાજને કોરોના થયો?
કોરોનામાં અમારા રબારી સમાજના ભાઈએ બહુ બચાવ્યા છે.
અમારો સમાજ એવો છે કે અઢારે આલમ હચવાય એમ એવો ભાવ. તમને એમ થાય કે જન્મ જન્મ ક્યારે આલે ત્યારે આ ચાલશે રબારી, એટલો બધો ઉત્સાહ છે અમને.
જેને માલે તો સાથ બહુ રબારીનો ચાલશે.
કૃષ્ણ ભગવાન કો કે રામદેવ પીર કો કે વિરમદેવ, બધા એક જ છે. એટલે અમે એવી રીતે ફેમિલીમાં એવી રીતે જ.
અને રબારી સમાજ એ નાણાકીય રીતે પણ એમ કે બધાને મદદ કરી અને જે ગરીબ કુટુંબોના અમુક બાળકો છે કે જે શિક્ષણ લઈ શકે તેમ નથી તો એમને પણ મદદ કરી અને એમ આગળ જાય એવા પ્રયત્નો અમારો સમાજ કરી રહ્યો છે.
શું નામ છે આપનું?
મારું નામ છે ચેતનાબેન.
અને ચેતનાબેન, આ આખો મહોત્સવ જે 7 દિવસનો છે એમાં મહિલાઓનું યોગદાન શું છે?
મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં સાથે 7 દિવસ સેવા આપવાની છે અને આ ભાઈ જ ભગવાન હતા, એમનું એક સપનું હતું એ જયરામગીરી બાપુએ આજે પૂરું કર્યું અને આ સમગ્ર અમારી વિહોતર નાત આજે એક સમાન જોડાય છે. અને આજે જે મોટી સંખ્યામાં બહેનો ઉપર અહીંયા હાજર છે, એ જે જમણવાર હતો એમાં પણ ખૂબ મોટી સંખ્યામાં તેઓએ હાજરી આપી છે અને કોઈ અહીંયાથી પ્રસાદ લીધા વગર ના જાય તેવી અમે બહેનોએ બધાને સાથે મળીને એવો આગ્રહ રાખ્યો હતો કે કોઈ અહીંયાથી પ્રસાદ લીધા વગર પાછું ના જાય. અને બાપુ ભાઈ એ જ ભગવાન હતા. અમને એટલો હૈયે હરખ અહીંયા સમાતો નથી કે આજે જયરામગીરી બાપુ અને અમારી આ વિહોતર નાતે આજે મોટી સંખ્યામાં ખૂબ મોટું સપનું પૂરું કર્યું એમનું.
અચ્છા, વાળીનાથ જે મહારાજ છે, જે મતલબ વાળીનાથ જે ભગવાન છે, એમના માટે આટલી બધી આસ્થા કેમ? કેમ કે તમે હમણાં ગીતો ગાતા હતા તો પણ તમારા ફેસ પર એ દેખાતું હતું.
હા હા હા.
એ તો અમારા બાપુ હતા, આખા અમારા વિહોતર નાથના, અમારું ધારેલું કામ કરતા. અમારા કોઈ બી ધાર્મિક સ્થળ, અમારા કોઈ બી સહકાર્યમાં સારું કામ કરવું હોય તો અમારે એમના પગલાં પડાવીએ તો અમારા ઘરમાં એટલી રોનક આવી જાય. એટલો અમારા પોતે ભગવાન જેટલો વિશ્વાસ હતો, અમારા પોતે ગુરુજી હતા.
ગુરુ ગાદી કહેવાય એક અમારી. અને જે અમે અહીંયા આવીએ ને તો એકદમ એક અલગ જ અનોખો આમ આનંદ થાય છે. અને જે અહીંયા આવીને જે તમે બહેનોનો ઉત્સાહ તો જોવો જ છો અને બહેનો કેટલી ઉત્સાહિત છે, એ સાથે સાથે બહેનોની સેવા પણ એટલી છે. એટલી બહેનોએ જો પીરસવામાં છે, કળશ યાત્રામાં છે, પછી આ તે જ્યાં ત્યાં એઠવાડના ઢોળાએ કોઈ ખાવાનો બગાડ ના કરો, એ બધી બહેનોએ સેવા બહુ ખૂબ સરસ રીતે કરી. અને તમે અત્યારે એમનો ઘરમાં તો જોયો જ છે કે કેટલો સુંદર અને સરસ એમના મોઢા ઉપર જ ચમક દેખાઈ રહી છે, અલગ જ છે, બહુ સારો છે. એક ઘરનો જ, કોઈને એવું નથી કે અમે મહેમાન છીએ, બધા ઘરના જ છે, એક જ પરિવારના, એક જ કુટુંબના હોય એ રીતે બધાનો એક જ પરિવાર છે. અને આ એક પરિવાર એક બાપુનો આશીર્વાદ છે, આશીર્વાદ છે.
અચ્છા બા, તમારી જોડે વાત કરવી છે. તમે આ બધા જે કપડાં પહેરો છો, મતલબ રબારી સમાજની જેટલી મહિલાઓને જોઈએ, એને શું કહેવાય આ પહેરવેશ?
રબારી કપડા કહેવાય.
અને તમે જે ગરબા રમતા હતા ને એ બી નોર્મલ ગરબા કરતા અલગ કહેવાય.
ગોણા કહેવાય.
ગોણા કહેવાય. અચ્છા, એમાં એ કેવી રીતના રમાય? મતલબ એમાં
રબારી ગોણા આમ ગવાય, ત્રણ તાળી ગવાય, આમાંય ગવાય.
ત્રણ તાળે ચાલ આવે એમાં.
અચ્છા, એટલે એ ગરબા અલગ હોય?
અમારે રબારી ગરબા અલગ હોય. અમારે કોઈ દિવસ વેશ ના મૂક્યા તો ને એની સમાજ સમ નહીં ને, એટલે બેન થાય નકા મારો વેશ તો મળે નહીં રબારીનો. હા, તો સમાજ ઉજળી કોને કહેવાય? રબારીનો.
દુનિયામાં જાઓ તો રબારીનો વેશ પહેર્યો હોય તો રબારીની છોડી કહેવાય કે રબારી.
મારામાં સમજો.
બેન, અમે દેશ મેલીએ પણ વેશ ના મેલીએ. અમે દેશ મૂકીએ પણ વેશ ના મૂકીએ. અમે રોટલા માટે ગમે તે દેશમાં જઈએ.
ભૂખ્યો ના આવીએ, અમારી નાત ભૂખે ના મારે. કોઈ બી ગમે એવું નાનું છોકરું હોય ને તો કોઈ ભૂખે નહીં મારવાનું, કે એને બાળકને એમ થાય કે રબારીના ઘરે ગયા હતા, ભલે એને બીજી ચા પીવી એવું ના પૂછવાનું, આપણે ચા મૂકી જ દેવાની.
ચા પીધા અમે કોઈ બી જવા ના દીધી.
પાણી પીવાનું પી દેવાનું.
અમારા રબારીના ઘેર મળે બેન.
અમે ભૂસ્યા ભૂસ્યા 100 રૂપિયા આલીને જ હેડાડીએ. અમારે ઘેર લોક આવે કે રબારી.
તમે આ જે ગીતો ગાતા હતા એ ગીતો બહુ અલગ હતા, તમે સ્પેશિયલ આ ફંક્શન માટે બનાવ્યા હતા?
અમે રબારી પેલા અમારા લોકો ગાણા ગઈ જિંદગી ના છે. જેવો કૃષ્ણ ભગવાન અવતાર હતો ને આપણા ઘરે ભગવાન જન્મ્યા ને એ દિવસે મારે બૈયો અમારી રબારેણે જ હતી. ભગવાન તો એક જ
ગોપીઓ હતી એ અમારી રબારેણો જ હતી.
અમારે જલમ જ ભગવાને લીધો હતો.
કૃષ્ણ ભગવાને મારા રબારીના ઘેર જ અવતાર લીધો છે.
રબારીનો.
આ તો બધી અત્યારે વસ્તી સમજે નહીં બેન, એટલે બધું ઉલટું થઈ ગયું.
તમે જે ગાતા હતા એનો મતલબ શું થાય?
ગોણો કહેવાય બેન, અમારે રબારી જાડી ભાષા ગોણો કહેવાય.
લેકો લઈને ગાવાનું મોટા અવાજ.
ગોણો જ અમારે રબારી જાડી ભાષા હોય બેન. આ તો બધું હવે હા
ઊંચા અવાજથી ગાઈએ ને એટલે મોટું એમ લાગે, અલગ જ લાગે તમને બધાને. અમે
ઊંચા અવાજથી અમે લેકો લઈને ગઈએ ને એટલે મારું ગાણું એકદમ સરસ ઉપડે.
બે બહેનો ગાતી હોય ને તો ચાર બહેનો સંભળાય પણ સંભળાય તમારે એમ. અમારે રબારીઓને તાળી પાડીએ ને તમે જેમ કલાકાર ગીત નહીં કહેતા એમ અમે ચાર બહેનો કહેતા ને તો પણ ગાજે તમારે એવો લોકોના આ તો હા દવા થોડો થોડો ધીમો થઈ ગયો.
ગોણું કહેવાય બેન. કોઈ અમારું ગાણું કહેવાય.
ભગવાનનો વિશ્વાસ છે, ભગવાન ઉપર એટલો વિશ્વાસ.
પરચા કેટલા એમ એવા પરચા તમને કોઈ યાદ હોય?
હા, ભગવાને ઘણા પરચા
ઘણા માને એને તો પ્રભુ જ છે ને. આ તો
આજે જ ભાઈએ પરચો ન આપ્યો. આ લાખોની વસ્તી, કરોડોની વસ્તી હતી, એમાં ભગવાને કેવા હાચવ્યા? કોઈને માથે ભારે આવ્યો? કોઈને માથું દુખે છે?
બળદેવગીરી બાપુનું તો કોરોના હતો તો કોઈ રબારી સમાજને કોરોના થયો?
કોરોનામાં અમારા રબારી સમાજને ભાઈએ બહુ બચાવ્યા છે. બળદેવગીરી બાપુએ એમને બહુ બચાવ્યા. અમારા સમાજમાં ભગવાને બહુ બચાવ્યા.
ઢોર ઢોખોર બધો ને એમને અમને પોતે નહીં, ઢોર ઢોખોર ને અમારી સમાજને બાપુનો આશીર્વાદ. ગાય ગમે એવી હોય ને તો બેઠી થઈ જાય.
સમાજ એવી છે તો અઢારે આલમને હાચવશે. અમારો સમાજ એવો છે કે અઢારે આલમ હચવાય એમ એવો ભાવ.
સારું થયું નહીં કરવાનું, પાંચ માણસ સારું કરીને કરવાનું.
લાખ ઉપર રમે એકલો મારો રબારી, લાખ ઉપર રમે કચ્છનો.
લાખોમાં રબારી એક હોય.
અચ્છા, આ પ્રસંગમાં તમને કેટલી મજા આવી રહી? તમે કેટલો ઉત્સાહ?
બેન, ઘર જવાનું એમને મન નહીં થતું, અહીંયા જ છીએ અમે લોકો.
અવસર કરતે અમને બહુ સરસ લાગે છે. આજ ઘરે અમારા દીકરી દીકરીનો અવસર હોય ને એવું નહીં લાગતું, આજે અમારો પોતાનો અવસર.
આપણે પસંદનો વધારે ઉત્સવ થયો કે ઘરે જવું જ નહીં.
મન થઈ જાય રહેવા આવવાનું.
અમે છીએ.
7 દિવસ આવવાનું મન થઈ જાય રહેવાનું.
આખું ફેમિલી અહીંયા
લાગે કે ઘર જ છે અમારું.
અમે 7 દિવસ અમારું આખું ફેમિલી અહીંયા જ રોકાવાના બેન. અમે અહીંયા જ રોકાઈશું.
એવું લાગે કે ઘર જ છે, ઘર જેવું લાગે, ઘર જેવું લાગે,
બહુ મજા આવે છે, બહુ ઉત્સાહ છે, એકદમ ઉમળકો છે.
બાપુના ત્યાં બેસી રહીએ ને એવું લાગે.
એવો રૂડો અવતાર છે, તમને એમ થાય કે જન્મ જન્મ ક્યારે હાલે ત્યારે આ જ હાલશે રબારી. એટલો બધો ઉત્સાહ છે અમને કે આવે ને તો રબારી સમાજ રબારીમાં જ અવતાર આવે.
અમારે દીકરો પેલા જમવા બેસે એટલે ઘી ગોળ જ માગે. અમારે અત્યારે હાલની ઘડીમાં
માખણનો રોટલો ખાધા, આ તો હવે બધું
દીકરો માખણ ના ઘીથી જ ઉછર્યો હોય.
બધાને સરખા સાચવવા.
અમારી સમાજ હોય ને તો બી અમારા દીકરા છે, બીજી સમાજ હોય ને તો બી અમે અમારા દીકરા માનીએ. અમે નાત જાત નથી.
અઢારે આલમ.
કૃષ્ણ ભગવાન કો કે રામદેવ પીર કો કે વિરમદેવ, બધા એક જ છે. એટલે અમે એવી રીતે ફેમિલીમાં એવી રીતે
પણ ખાઈએ ને અમને દગો કરીએ એવું નહીં કરવાનું.
રબારી કો બધા એક જ છે.
ભગવાન તો તમારા છે ને અમારા છે, આ એ પોતે જ છે, પણ મેલી દઈએ તો પછી બધું એવું થાય બેન. પોતે જ ભગવાન, પોતે જ ભગવાન આપણ છીએ, પણ ભગવાન આપણે ભૂલી જઈએ.
આપણે ઓછું ખાઈએ.
રબારી સમાજમાં વાળીનાથ દાદાની એટલી બધી મહેર છે ને, તે આમ કોઈ કીજે જ નહીં, એટલું બધું છે.
કોઈને લીલો ન
કેવું ભૂખ્યું આવે એને અમે પેલા ખાવા આપીએ, તરસ્યાને પાણી પીએ, ચા પીએ, એ અમારો નિયમ છે રબારીનો.
જવા માગીએ.
અમારા રબારીના ઘેર તમને રોટલો તરત મળી જાય, ચા પાણીનો આવકાર અમારો રબારીનો આવકાર જુદી તરફનો હોય.
ભાવ એટલો ભાવ ને તમને એમ થાય કે આપણે જવું જ નહીં, એવો ભાવ જ લાગે. ગમે તે
આનંદ થઈ જાય કે આ અમે તો
ગમે રબારી ઘેર જો ભરવાડ ભરવાડ સમાજ.
અચ્છા, હવે શું નામ છે?
ભાનુબેન દેસાઈ.
અને ભાનુબેન, તમે શિક્ષક છો?
હા.
અને તમે શિક્ષક છો તો તમે આ સમાજથી ઘણા પરિચિત પણ છો, સમાજના જ છો. તમને શું લાગે કે સમાજનો કેટલો વિકાસ થયો છે?
પહેલા કરતા ઘણો બધો અત્યારે સારો વિકાસ છે એમ. હા, સમાજમાં ઘણો ભણતરમાં પણ ઘણો આગળ છે. પહેલાં જૂના માણસોમાં કે દીકરીઓનું શિક્ષણ ઓછું હતું, પણ અત્યારે તો દીકરીઓનું શિક્ષણ પણ સારું છે એમ. હા, બહુ જ અહીંયાથી પણ બહુ સારી એવી. અને રબારી સમાજ એ નાણાકીય રીતે પણ એમ કે બધાને મદદ કરી અને જે ગરીબ કુટુંબોના અમુક બાળકો છે કે જે શિક્ષણ લઈ શકે તેમ નથી તો એમને પણ મદદ કરી અને એમ આગળ જાય એવા પ્રયત્નો અમારો સમાજ કરી રહ્યો છે એમ.
તમારી ભક્તિ માયા મને ભેળવો રે. એક દેવળ તમારી ભક્તિ માયા મને ભેળવો રે. ઉડે છે અબીલે ગલાલ રે બળદેવગીરી, તમારી ભક્તિ માયા મને ભેળવો રે. વાડીનાથની શેરી શોકરી રે, ઉડે છે અબીલે ગલાલ રે ગુરુજી, તમારી ભક્તિ માયા મને ભેળવો રે. એક દેવળ પોસે મારણો રે, એક બારણે ચોનાનો કમાડો રે ગુરુજી, તમારી ભક્તિ માયા મને ભેળવો રે.
આજ મારે તર ભગોમે મોતે નામે વરસ્યા. આજ મારે તર ભગોમ મોતે નામે વરસ્યા. આજ મારે તર ભગોમ એમનો તોરણ બોધ્યો,
નામે વરસ્યા મારે એમનો તોરણ બોધ્યો,
એમનો તોરણ બોધ્યો બાપા મોતે નોમે વરસ્યા.
એમનો તોરણ બોધ્યો મારે
ગુરુ નામે વરસ્યા, મોતે નોમે વરસ્યા મારે સોના સૂરજ ઉજ્યો, વરસ્યા મારે
સોના
સોના સૂરજ ઉજ્યો મારે મોતે નામે વરસ્યા.
ડગલે પગલે રતન જડાવો, ડગલે જાજા હીરા,
ડગલે પગલે રતન ચડાવો, ડગલે જાજા
એક ગાદી હીરા, વાળી નાથની ગાદી ઉપર બળદેવગીનો પગલો. બોલો વાળીનાથ મહારાજ કી જય.